दर्शन पाके धन्य हुए सब माता तुम्हें प्रणाम। जय जय शैलपुत्री माता, जय जय शैलपुत्री माता।
નમસ્કાર, હું છું બરખા. બી ઇન્ડિયાના શક્તિ ઉપાસના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરું છું. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દર્શક મિત્રો, આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અમે આપની સમક્ષ કોઈ વિશેષ રજૂઆત સાથે ઉપસ્થિત ના થઈએ એવું બને જ નહીં. મા નવદુર્ગા, નવ શક્તિ, નવ દિવસોનો પર્વ એટલે કે નવરાત્રિ. તો નવરાત્રિના નવ દિવસો દરમિયાન આપણે વિવિધ રીતે આપણે માની જપ તપ પૂજા અર્ચના કરતા હોઈએ છીએ અને માના વિવિધ સ્વરૂપોના પ્રાર્થના સાથે, એમના સ્વરૂપોની પૂજા સાથે તેમના આશીર્વાદ પણ લેતા હોઈએ છીએ, તેમને રીઝવવા માટે પ્રયાસ પણ કરતા હોઈએ છીએ. ત્યારે માના આશીર્વાદ આપણને મળી રહે તે માટે પ્રયાસ કરતા હોઈએ છીએ. ત્યારે માના આશીર્વાદ આપણને મળી રહે તે માટેની આપણી કામના રહેતી હોય છે. અને માં આ તો જગત જનની છે. સામાન્ય માં પણ હોય ને તે પણ પોતાના બાળક માટે તે કંઈ પણ કરતી હોય છે. તો આ તો જગત જનની છે, આખા વિશ્વની માં છે. તો વિશ્વની માતા પોતાના બાળકોના રક્ષણ કાજે સદાય ખડે પગે રહેતા હોય છે. ત્યારે જગત જનની મા અંબાના આરાધનાના આ પર્વની શરૂઆત આજે થઈ ચૂકી છે અને ખાસ કરીને નવ દિવસોના નોરતા અને દિવસોની તૈયારીઓ સાથે નોરતાની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, આ તમામ બાબતો વિશે ચર્ચા કરવાના છે. ત્યારે આપણી સાથે જાણીતા શાસ્ત્રી હર્ષદ રાવલજી આપણને આ અંગે જ્ઞાન આપવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. શાસ્ત્રીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી વિશેષ રજૂઆતમાં. શાસ્ત્રીજી, મા અંબાના પર્વની શરૂઆત થઈ ગઈ છે આજથી. નવે નવ દિવસ માયા લગાડવા માટે મા અંબે પણ તૈયાર છે, તો માના ભક્તો પણ તૈયાર છે અને મા અંબેની આરાધના કરવા માટે આપણે બધા ઉત્સુક પણ છીએ. ત્યારે નવરાત્રીના આ પર્વનું મહત્વ જણાવો, સાથે સાથે એટલે કે ચાર નવરાત્રી હોય છે અને આખા વર્ષમાં પણ આ નવરાત્રીનું મહત્વ વિશેષ શું છે, એટલે કે શારદીય નવરાત્રીનું મહત્વ શું હોય છે શાસ્ત્રીજી?
સર્વપ્રથમ આ નવરાત્રિ પર્વના અંગીભૂત બી ઇન્ડિયાના તમામ દર્શકોને આ નવરાત્રિ પર્વના, આ શારદીય નવરાત્રના ખૂબ ખૂબ વધામણા, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે બેન આપે આગળ બહુ સુંદર વાત કરી, બહુ સરસ મજાનો શ્લોક બોલ્યા, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. આપણે ત્યાં જોવા જઈએ તો આપણો ભારત દેશ એક જ દેશ એવો બતાવવામાં આવ્યો છે, ઉત્સવ પ્રિય ખલુ માનવાહા.
આપણા ભારત દેશને આપ જોવા જઈએ ને તો મા શબ્દથી સંબોધન કરવામાં આવે છે. આ ભારતની ભૂમિ, આ ભારતની તાસીર એ કાંઈક અલગ બતાવવામાં આવી છે. મહાભારત વાવો અને કૂવો, મહાભારત વાવો અને ગીતા નીકળે. તો જેમ આપણા શાસ્ત્રની અંદર બે ગુપ્ત રાત્રિ છે અને બે મહારાત્રિ નવરાત્રિના અંગીભૂત બતાવવામાં આવેલી છે. એમાં ચૈત્રી નવરાત્રિ અને આ શારદી એટલે કે શરદ ઋતુના અંગીભૂત આવતી નવરાત્રિ, એને આપણે શારદીય નવરાત્રિ કહીએ છીએ, જે વિશેષતઃ આશ્વિન માસ, આસો માસમાં બતાવવામાં આવી. આ બંને નવરાત્રિ બેન બરખાબેન જોવા જઈએ ને તો આપ જે શ્લોક બોલ્યા એ જ અંગીભૂત મા શક્તિની આરાધના, મા શક્તિની ઉપાસના કે મા શક્તિનું અલગ અલગ પ્રકારનું જે નવદુર્ગાના સ્વરૂપો જે બતાવવામાં આવેલા છે, એ શૈલપુત્રીથી આરંભ કરી અને નવમમ સિદ્ધિદાત્રી, એ સિદ્ધિદાત્રી પર્યંત આપણે ત્યાં નવે નવ પ્રકારની શક્તિ એ આપણા શરીરની અંદર એ ઉત્પન્ન થાય અને એ જ શક્તિ દ્વારા સંપૂર્ણ વર્ષ દરમિયાન આપણું જે શરીર છે, આપણો વ્યવસાય, આપણો વ્યવહાર બધું ચાલે. એના માટે મુખ્ય આ નવ દિવસનું વર્ણન આપણે ત્યાં પુરાણોમાં જોવા જઈએ, આપણે ત્યાં વેદોમાં જોવા જઈએ એ બતાવવામાં આવેલું છે. તો મુખ્ય મુખ્યતઃ નવરાત્રિનું પર્વ આ એક શક્તિ આરાધના બતાવવામાં આવેલું છે. એની સાથે ઉપાસના કાંડ આખું મહત્વનો છે. જેમ અષાઢ મહિનો એ ખેડૂત ખેડૂત માટે મિત્રો એવું કહેવાય કે ખૂબ મહત્વનો હોય. અષાઢ ચૂકેલો ખેડૂત એ આખું વરસ ગુમાવે, આવી આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે. એમ તમારે શક્તિ માટે થઈ કોઈ જપ તપ આરાધન કે કોઈ પુણ્ય કાર્યને પ્રાપ્ત કરવું છે તો એ પુણ્ય કાર્યને ફળને પ્રાપ્ત કરવા માટેના નવ દિવસો છે ને એ ખૂબ મહત્વના બતાવવામાં આવેલા છે. અને એ નવ દિવસો દરમિયાન કરવામાં આવેલું આરાધન, એનું જે ફળ છે, એનું જે પુણ્ય છે મિત્રો, એ સંપૂર્ણ વર્ષ દરમિયાન આપણને પ્રાપ્ત થતું હોય છે. ત્યારે વિશેષતઃ એ ચૈત્રી નવરાત્રીની કરતા પણ આપણે ત્યાં ગુર્જર પ્રાંતની અંદર આ શારદી એટલે કે શરદ ઋતુમાં આવતા જે નવરાત્રા છે એનું મહત્વ કાંઈક અલગ અને એ વિશેષ પ્રકારે બતાવવામાં એ આવેલું છે.
જી શાસ્ત્રીજી, આગળ હું આપને પૂછીશ કે આ નવે નવ દિવસ નવરાત્રીના દેવીના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, તો કયા કયા દેવી સ્વરૂપોની પૂજા કરીએ છીએ? અને પ્રથમ દિવસની જો વાત કરીએ, આજથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, આપણે શૈલપુત્રીની જ શા માટે પૂજા કરીએ છીએ અને લઈને શું કહેશો શાસ્ત્રીજી?
બહુ બહુ શ્રેષ્ઠ પ્રશ્ન કહેવાય બરખાબેન. આમ તો જોવા જઈએ તો આપનો જે પ્રશ્ન કે નવે નવ દિવસ આપણે બધા જ જાણીએ છીએ મિત્રો કે નવે નવ દિવસ આપણે ત્યાં અલગ અલગ દુર્ગા સ્વરૂપે અલગ અલગ જે માતાજીના સ્વરૂપો વર્ણવવામાં આવ્યા એની પૂજા અને અર્ચના કરવામાં આવે છે. શૈલપુત્રીથી આરંભ કરી અને નવમો દિવસ એટલે કે સિદ્ધિદાત્રીનો, અને એ નવે નવ દિવસે ક્યાંય ને ક્યાંય આપણે જોવા જઈએ ને તો મુખ્યત્વે માં ઉમાની જ પૂજા છે, માં દુર્ગાની જ પૂજા છે. આપણે ગુર્જર પ્રાંતથી આગળ જઈએ તો એવું કહેવાય છે કે મુખ્યત્વે એ લોકો કોઈ માતાજીના સ્વરૂપનું નામ નથી આપતા, પણ વિશેષતઃ દુર્ગા પૂજા. આપણે કોઈને પ્રશ્ન પૂછીએ ને મિત્રો, તો સામાન્ય કહીએ કે આપણે ત્યાં કોઈ કહીએ તો કે ભાઈ ચામુંડાની પૂજા છે, માં બહુચરમાની પૂજા, અંબેમાની પૂજા, પણ મુખ્યતઃ એનું મૂળ નામ જો કોઈ હોય તો એ દુર્ગા પૂજા છે. કારણ કે દુર્ગા શબ્દ એ દુર્ગ ઉપરથી આપવામાં આવ્યો. અને આપણે બધા જ સર્વપ્રથમ જો જોવા જઈએ તો જેમ ભગવાન દેવાધિદેવ મહાદેવનું સ્થાન એ હિમાલયની અંદર કૈલાસ બતાવવામાં આવેલું છે, તો જે તે સમયે સ્કંદ પુરાણમાં પ્રમાણ બતાવવામાં આવ્યું, દેવી ભાગવતમાં પણ આ પ્રમાણ આપણને જોવા મળે છે કે જ્યારે અસુરોનો ત્રાસ વધવા લાગ્યો ત્યારે દેવતાઓ પણ ત્રાહિમામ ત્રાહિમામ પોકારવા લાગ્યા છે. અને અંતે બધા જ દેવતાઓ ભગવાન દેવાધિદેવ મહાદેવ પાસે ગયા. મહાદેવે કહ્યું કે આના માટે તો હું પણ સમર્થ નથી. ઘણા બધા એવા અસુરો હતા કે જેમ પેલા લોહી ટપકે ને લોહીનું બિંદુ પણ જમીન ઉપર પડે ને તો એમાંથી પણ અસુર ઉત્પન્ન થાય. અને પછી બધા જ દેવતાઓએ મિત્રો સભાભરી આયોજન કર્યું કે દરેક દેવતાઓ પાસે જે જે કાંઈ શક્તિ રહેલી છે અને જે જે કાંઈ આયુધો એટલે કે અસ્ત્ર અને શસ્ત્ર હતા એ બધા જ ભેગા કરવામાં આવે. અંતે વાત સર્વસંમતિથી સ્વીકારવામાં આવી. જે જે દેવતાઓ પાસે જે જે શક્તિ હતી એ બધી અર્પણ કરવામાં આવી અને એ શક્તિ દ્વારા એવું કહેવાય છે ખૂબ મોટો તેજ, એક પુંજ પ્રગટ થયો, જે બધા દેવતાઓની અલગ અલગ શક્તિ હતી. અને પુંજ કેવો થયો એટલે દુર્ગ એટલે કે કિલ્લો, પર્વતાકાર થયો. અને એ પર્વતાકાર થયા પછી ભગવાન દેવાધિદેવ મહાદેવે એ દુર્ગની અંદર પ્રાણ પ્રતિષ્ઠા અર્પણ કરી અને એ દુર્ગ ઉપરથી માં દુર્ગાની સ્થાપના થઈ અથવા તો માં દુર્ગાની ઉત્પત્તિ કરવામાં આવી, આવો પણ એક મત બતાવવામાં આવ્યો છે. અને પછીથી આપણે ત્યાં જોવા જઈએ તો એ માં શક્તિના, માં દુર્ગાના અલગ અલગ સ્વરૂપો બતાવવામાં આવ્યા. મા ભગવતીએ જે જે પ્રકારના કાર્ય કર્યા એ એ પ્રકારના એમના નામ બતાવવામાં આવ્યા, એમના સ્વરૂપો બતાવવામાં આવ્યા. અને વિશેષતઃ એ જ સ્વરૂપ પ્રમાણે અહીંયા આ નવરાત્રિના અંગીભૂત પ્રથમ દિવસ એટલે કે પહેલા દિવસથી લઈ અને અંતિમ દિવસ નવમા દિવસ સુધી માતાજીનું જે પ્રકારનું કર્મ છે, મા દુર્ગાનું જે પ્રકારે કાર્ય કર્યું એ જ કાર્ય અનુસાર એના સ્વરૂપો બતાવવામાં આવ્યા. તો આપણે જોઈએ છીએ કે પહેલા નોરતે શૈલપુત્રીથી આરંભ કરી અને નવમું નોરતું એ સિદ્ધિદાત્રી પર્યંત બતાવવામાં આવ્યું. તો એમાં વિશેષતઃ મિત્રો જોવા જઈએ તો પ્રથમ દિવસ એ મા ભગવતી શૈલપુત્રીનો બતાવવામાં આવેલો છે. આપણે ત્યાં ચંડીપાઠની અંદર પણ કહેવામાં આવ્યું છે પ્રથમમ શૈલપુત્રી ચ. તો વિશેષતઃ જ્યારે નવરાત્રીનો અંગીભૂત આપ અનુષ્ઠાનના ભાવરૂપે મા ભગવતીની આ નવરાત્રીનું અનુષ્ઠાન કે આયોજન કરો છો તો ચોક્કસથી પ્રથમ દિવસે દરેક ભક્તોએ માં ભગવતી દુર્ગાનું પૂજન એ શૈલપુત્રીનું સ્વરૂપ જાણી અને એ શૈલપુત્રીના સ્વરૂપને પૂજન અર્ચન કરી અને એમના દ્વારા એ પુણ્ય કે ફળની પ્રાપ્તિ એ અવશ્ય એ કરવી જોઈએ.
જી શાસ્ત્રીજી, આપે ખૂબ જ શૈલપુત્રી માતાજીની કથા વિશે ખૂબ જ સરસ રીતે માહિતી આપી અમારા દર્શક મિત્રોને. સાથે સાથે જણાવ્યું કે શૈલપુત્રીજીનું સ્વરૂપ કઈ રીતનું છે, એટલે કે માતાજીએ શિવજીને પામવા માટે ઘણા બધા જપ તપ પણ કર્યા હતા. એટલે કે વાત કરીએ કે આજે પહેલા નોરતામાં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે, તો તેમાં કયા મંત્રનો ઉપયોગ કરવો જોઈએ જેનાથી આજે શુભ લાભ મળી શકે છે એનાથી?
ચોક્કસથી મિત્રો, આમ તો સર્વપ્રથમ શૈલપુત્રીના સ્વરૂપ વિશે આપણે જોવા જઈએ. આપણે જે વાત કરીને મુખ્યતઃ દુર્ગાના ઉત્પત્તિની કથાની વાત કરીએ. હવે શૈલપુત્રી સ્વરૂપ વિશે જ પહેલા જોવા જઈએ કે શૈલપુત્રી કોણ છે, તો શાસ્ત્ર સંમત અને દેવી દેવી પુરાણ, દેવી ભાગવતમાં પણ પ્રમાણ આપવામાં આવ્યું છે. આપણે બધા જ જાણીએ છીએ કે દક્ષ પ્રજાપતિએ હરિદ્વારની બાજુમાં આવેલું કનખલ, હે અને એ કનખલની અંદર ભગવાન દેવાદિદેવ મહાદેવનું અપમાન કરવા માટે પૂર્વકાળમાં જે કાંઈ દેવતાઓના સભાસદમાં દક્ષ પ્રજાપતિ આવ્યા, પધાર્યા અને બધા જ દેવતાઓએ ઊભા થઈ એમનું સ્વાગત સન્માન કર્યું. પણ જેને આપણે જમાઈ માને છે દેવાદિદેવ મહાદેવને ખબર પણ નથી કોણ આવે છે અને કોણ જાય છે. અને અંતે એનો અપમાનનો બદલો લેવા માટે થઈ અને ભગવાન દેવાદિદેવ મહાદેવના સસરા એટલે કે આ દક્ષ પ્રજાપતિએ કનખલની અંદર ખૂબ મોટા એવા યજ્ઞનું આયોજન કર્યું છે. અને આપણે બધા જ અંતે જાણીએ છીએ કે એ યજ્ઞની અંદર મિત્રો સતીએ જીદ કરી છે, હઠ કરી છે.
શિવજીને
હવે જોવા જઈએ ને તો આ આ નવરાત્રીના અંગીભૂત એક આપણને એ પણ સૂચન થાય છે કે મિત્રો આપણે ત્યાં ત્રણ પ્રકારની હઠ છે ને એને અવશ્ય પરિપૂર્ણ કરવી જ જોઈએ. એમાંની એક સ્ત્રી હઠ, આ પ્રમાણ છે. એ જે તે સમયે સતીએ પણ દેવાદિદેવ મહાદેવ આગળ હઠ કરી છે. ત્યારબાદ બીજી બાળ હઠ બતાવવામાં આવી અને ત્રીજી રાજ હઠ. આપણે ત્યાં ત્રણ હઠ, ત્રણ પ્રકારની જીત છે એ મનુષ્ય અવશ્ય પૂરી કરવી જોઈએ. મહાદેવ તો બધું જાણતા જ હતા. અંતે સતી ગયા છે યજ્ઞમાં, જોયું દરેક જગ્યાએ દરેક દેવતાઓનું ઋષિઓનું સ્થાપન પૂજન અર્ચન થતું હતું, પણ પોતાના સ્વામી દેવાદિદેવ મહાદેવનું ક્યાંય સ્થાપન ન જોયું. અંતે થયું કે અપમાન લાગ્યું છે અને એવું કહેવાય છે કે એ અપમાન સહન કરવાના કારણે થઈ અને દેવીએ વિચાર કર્યો કે હવે પાછું જવું એ અયોગ્ય છે. અને એટલા માટે આપણે બધા જ જાણીએ છીએ કે પોતાના જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ કર્યો અને એ કુંડની અંદર હોમાણા છે. મિત્રો આજે પણ કનખલની અંદર જે સતી યજ્ઞકુંડની અંદર હોમાણા એ યજ્ઞકુંડ પણ હયાત છે. પછી તો બીજું સ્વરૂપ થયું હિમાલયને ત્યાં, અને એ હિમાલયને ત્યાં સ્વરૂપ ધારણ કર્યા પછી શૈલપુત્રીએ હિમાલયના પુત્રી તરીકે થયા અને એ સ્વરૂપમાં ભગવાન દેવાદિદેવ મહાદેવને પામવા, પતિ તરીકે પામવા માટે એમને જે જપ તપ અનુષ્ઠાન કર્યું એ સ્વરૂપ એટલે આ શૈલપુત્રી. તો પ્રથમ દિવસે મા ભગવતીની પૂજા આરાધના કરવા માટે થઈ અને વિશેષતઃ શૈલપુત્રીનું સ્વરૂપ અને જેનો મંત્ર પણ બતાવવામાં આવ્યો છે, ઓમ શૈલપુત્ર્યై નમઃ, ઓમ શૈલપુત્ર્યై નમઃ, કે જેના દ્વારા આપણી મનોકામનાઓ છે પરિપૂર્ણ એ થાય છે.
શાસ્ત્રીજી, આપે ખૂબ જ સરસ વાત કહી. આગળ પૂછવા માંગીશ કે આજના વર્તમાન સમયમાં નવદુર્ગાને પ્રસન્ન કરવા માટે, એટલે કે ભાગદોડ ભરી જિંદગીમાં લોકો ગરબે તો ઘૂમવા ચોક્કસથી જાય છે, પરંતુ માની આરાધના કરતા નથી, તો વિશેષ એવા કયા કાર્ય છે જેનાથી મા પ્રસન્ન થઈ શકે?
ચોક્કસથી બરખાબેન, આમ તો જોવા જઈએ ને તો આ બહુ શ્રેષ્ઠ પ્રશ્ન છે કે આજના વર્તમાન સમયમાં ભાગદોડ તો આપણે કરી છે, બાકી જે તે સમય હતો એ છે જ, હે જેના માટે થઈ સમય સમય કાઢવો હોય ને તો એ નીકળી જ શકે. એટલે આમ તો જોવા જઈએ તો ગરબા રમવાની જગ્યાએ આજે અભરખા વધી ગયા, દેખાવ વધી ગઈ, શોભા વધી ગયો. આપનો જે પ્રશ્ન છે કે નવરાત્રિ દરમિયાન મિત્રો અવશ્ય નવ દિવસ દરમિયાન તો ઘરે માં ભગવતીની સ્થાપના છે, આપના જે કોઈ કુળદેવી હોય, કારણ કે શાસ્ત્ર પહેલું જે કહે છે કે વંશ રક્ષા કરીમ દેવીમ કુલદેવીમ પ્રપૂજયત. આપ કોઈ દેવીને, કોઈ ભગવતીમાં, અંબેમાને કે દુર્ગાને યજન ન કરો તો કાંઈ નહીં, પણ તમારા જે કોઈ કુળદેવી છે ને એ કુળદેવીને પણ આ નવ દિવસ દરમિયાન એમની પૂજા અર્ચના વિશેષ સ્વરૂપે કરવી જોઈએ. જેમ આગળ મેં વાત કરીને કે અષાઢ ચૂકેલો ખેડૂત એ આખું વરસ ભોગવે, એમ આ નવરાત્રિ એ અનુષ્ઠાન માટેની છે. એ અનુષ્ઠાન દ્વારા એનું પુણ્ય ઉપાર્જના, શ્રેય આ બધું પ્રાપ્ત કરવા માટેનો સમય આ બતાવવામાં આવ્યો છે મિત્રો. ત્યારે વિશેષતઃ આપ આ પહેલી જ નવરાત્રિના દિવસે, એ પહેલો દિવસ એટલે મા ભગવતીની નવરાત્રિનો આ પગથિયું છે, પ્રથમ પડાવ છે. હવે પ્રથમ પડાવ જ આપણો નિર્માલ્ય હશે તો અન્ય આગળ અન્ય કેમ કરશે, આપણે આગળ શું કરીશું? એ છતાં પણ આપનો જે પ્રશ્ન છે કે સંજોગો વસાત, કારણો વસાત આપણે ઘરે મા ભગવતીની સ્થાપના અર્ચના નથી કરી શકતા, મા ભગવતીનું ઘટસ્થાપન કે કળશસ્થાપન નથી કરી શકતા. આમ તો શાસ્ત્ર કહે છે કે નવ દિવસ સુધી કંઈ ન થઈ શકે ને તો ઘરની અંદર અખંડ દીવો તો અવશ્ય રાખવો જોઈએ. એક દીપદાન દ્વારા પણ મિત્રો ઘણું બધું આપણને પ્રાપ્ત થાય છે. છ વસ્તુની કામના કેવલ અને કેવલ આ દિવસો દરમિયાન રહેલા નવ દિવસના અખંડ દીપ દ્વારા પ્રાપ્ત થાય છે. હે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે. આ નવ દિવસ દરમિયાન ખાલી ઘરની અંદર જે તે સ્થાનની અંદર અખંડ દીવો રહે છે ને ત્યાં આ આ છ પ્રકારના દ્રવ્યો એ એને અર્પણ થાય છે. અને કદાચ એ પણ નથી થઈ શકતા તો મિત્રો આજુબાજુમાં રહેલી નાની બે વર્ષની બાળા હોય ને આપણે ત્યાં નવદુર્ગાના અલગ અલગ સ્વરૂપો એ બે વર્ષથી લઈ અને દસ વર્ષની કન્યાનું પૂજન એ નવદુર્ગાના પ્રત્યક્ષ સ્વરૂપે પૂજન અર્ચન બતાવવામાં આવ્યું છે. તો આજના આ પહેલી નવરાત્રીના દિવસે પહેલા નોરતે આજુબાજુમાં રહેલી કોઈ બે વર્ષની નાની દીકરી હોય ને એને આપ ઘરે બોલાવો. ઘરે બોલાવ્યા પછી સરસ મજાના એના જમણા પગનો અંગૂઠો ધોવાનો છે. અંગૂઠો પ્રક્ષાલન એ ધોયા પછી એના કપાળની અંદર અને અંગૂઠા ઉપર કંકુથી તિલક કરવાનું છે. મેં આગળ જે પ્રમાણે બતાવ્યું કે કંકુ એ મંગલકારક અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવ્યું છે. વિશેષતઃ મિત્રો, આ કાર્ય કશું જ ન થઈ શકે ને તો આ કાર્ય તો આપણાથી થઈ જ શકે. તો એ નાની બાળાને બોલાવી એની પૂજા અર્ચના કરી અને એને કોઈ સૌભાગ્ય દ્રવ્યની વસ્તુ છે એને ભેટમાં આપો. એ સ્વયં તમે એ નાની બાળાને નથી આપતા, પણ આ જે શૈલપુત્રીનું જે સ્વરૂપ છે ને એનું જે કોઈ પુણ્ય છે, એનું જે ફળ છે ને એને પ્રાપ્ત કરી રહ્યા છો. શક્ય હોય તો એને ભોજન કરાવો, અથવા તો એને જે મનગમતું ભોજન હોય અત્યારના વર્તમાન સમય પ્રમાણે, એ કદાચ એ લાપસી શીરો કે એવું ન ખાતા હોય, ન એને ભાવે, તો અત્યારના વર્તમાન સમય પ્રમાણેનું જે કાંઈ ભોજન હોય એ દીકરીને જે ભાવતું હોય ને એ ભાવતું ભોજન એને અર્પણ કરો. એને ભેટ દક્ષિણા અર્પણ કરી અને એની પાસે આશીર્વાદ માગો. મિત્રો, એને પગે લાગો. તો ચોક્કસથી આજનો આ દિવસ એટલે કે પહેલો દિવસ એટલે શૈલપુત્રીના આશીર્વાદ અને શૈલપુત્રીના પુણ્યનું ફળ એ અવશ્ય મિત્રો આપણને પ્રાપ્ત થશે.
જી શાસ્ત્રીજી, આગળ જે રીતે આપે ચંડી પાઠની વાત કહી, સપ્તસતી પાઠ હોય છે જેને આપણે ચંડી પાઠ પણ કહીએ છીએ, એને લઈને શું કહેશો આપ?
ચોક્કસથી મા ભગવતીના અલગ અલગ સ્તોત્ર, અલગ અલગ મંત્રો બતાવવામાં આવ્યા છે. પણ આપે જે વાત કરીને કે ચંડીપાઠ, એ મા ભગવતીના અલગ અલગ પ્રકારના રહસ્યો વાળું કવચ, અર્ગલા, કિલક, ન્યાસ આ બધા સાથે થઈ અને ગણવામાં આવે તો તેર અધ્યાયનો પાઠ બતાવવામાં આવ્યો છે. જેને આપણે દુર્ગા એટલે માં આગળ વાત કરી દુર્ગા કોણ છે અને સપ્તસતી. આ ચંડી પાઠની અંદર સાતસો શ્લોક, સપ્ત એટલે સાત અને સતમ એટલે સો, સાતસો શ્લોકનું આખું સંગ્રહ જેને દુર્ગા સપ્તસતી આપણે ગુજરાતીમાં જેને ચંડીપાઠ કહીએ છીએ, એ માતાજીનું વિશેષ એક અમોઘ રામબાણીલાજ જેને કહેવામાં આવે ને એ આ ચંડીપાઠ છે. અને વિશેષતઃ નવરાત્રિમાં આ ચંડીપાઠનું પઠન જ્યારે કરવામાં આવે છે ત્યારે દરેક પ્રકારની મનોકામનાઓ, હરેક પ્રકારની સંકલ્પનાઓ છે એ બરખાબેન આપણી પરિપૂર્ણ એ થતી હોય છે.
જી શાસ્ત્રીજી, એટલે કે ચંડી પાઠ કરવું એ પણ ખૂબ જ જરૂરી છે. સાથે સાથે વિધિ દરમિયાન જ જ્વારા પણ વાવવામાં આવે છે, એનું શું કારણ છે, એની પાછળ શાસ્ત્રીજી?
બહુ શ્રેષ્ઠ વાત કરી આપણે કે અત્યારના આધુનિક યુગમાં આપણે જોઈએ તો માતાજીના અલગ અલગ સ્વરૂપો છે, અથવા તો માતાજીના કોઈ સ્વરૂપોની સાથે કળશની અંદર પૂજા કરતા હોય છે, કોઈ શ્રીફળ અર્પણ કરી અને પૂજા કરતા હોય છે. પણ બરખાબેન જોવા જઈએ ને તો નવરાત્રીનો એક બીજો શબ્દ બતાવવામાં આવ્યો છે, ઘટસ્થાપન. એ ઘટસ્થાપનની અંદર મુખ્યતઃ આમ તો જોવા જઈએ ને તો બે પાંચ દિવસ અગાઉ માટીની અંદર સાત પ્રકારના ધાન્ય અર્પણ કરવામાં આવે છે અને ધાન્ય અર્પણ કરી અને એની અંદર જલ અર્પણ કરવામાં આવે છે.
મુખ્યતઃ જળ અને માટીની પૂજા, પ્રકૃતિની પૂજા આપણે ત્યાં બતાવવામાં આવેલી છે. અને એની અંદર એ સપ્તધાન્ય અર્પણ કર્યા પછી એમાંથી જવારા ધીરે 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 ઉત્પન્ન થાય છે. પૂર્વકાળમાં આપણે જોવા જઈએ ને તો કોઈ પણ દેવીનું સ્વરૂપ નહોતું મિત્રો. એક કળશની પૂજા કરી, સામાન્ય એવો ગરબો, એ માટીની આપણે માટલી લાવી અને અંદર ગરબો પધરાવતા, એક દીવો અર્પણ કરતા અને વિશેષતઃ એ સપ્તધાન્ય અર્પણ કર્યા પછી ધીરે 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 એ જે જવારા ઉત્પન્ન થાય છે ને, એ જવારાને જ આપણે ત્યાં નવદુર્ગાનું સ્વરૂપ માની અને એમની પૂજા અને અર્ચના કરવામાં આવતી. અને એક લોકવાયકા પણ છે કે જવારા જેટલી માત્રાની અંદર આપણે ત્યાં ઉત્પન્ન થાય છે ને, જે પ્રકારે જવારા ઉગે છે એ પ્રકારે આપણા ઘરની અંદર કેવા પ્રકારનું પુણ્ય આપણને પ્રાપ્ત થશે એ એના ઉપરથી નક્કી કરવામાં આવતું હતું. તો મિત્રો, વિશેષતઃ આપ પણ આપણા ઘરની અંદર આ જવારા વાવી અને મુખ્યતઃ એ દુર્ગાના સ્વરૂપે એનું પૂજન અને અર્ચન એ કરી શકો છો.
જી શાસ્ત્રીજી, આગળ હું પૂછવા માંગીશ કે આપણે નવે નવ દિવસ માતાજીની આરાધના કરતા હોઈએ છીએ, પૂજા અર્ચના કરતા હોઈએ છીએ, પરંતુ વિશેષ મહત્વ પહેલા દિવસનું શું છે, થોડા એના પર નજર કરશો?
ચોક્કસથી જોવા જઈએ તો આપણે ત્યાં આમ તો નવે નવ રાત્રિનું બરખાબેન અલગ અલગ પ્રકારનું મહત્વ બતાવવામાં આવ્યું છે. ત્યારે પ્રથમમ શૈલપુત્રી ચ, હે પ્રથમ નવરાત્રીની અધિષ્ઠાત્રી જો કોઈ હોય તો એ શૈલપુત્રી છે. તો શૈલપુત્રીનું જે વર્ણન બતાવવામાં આવ્યું છે એ જ ભાવ આપણે પ્રથમ નવરાત્રીના દિવસે ઘણા બધા લોકો હોય છે નવરાત્રીની અંદર ઉપવાસ કરતા હોય છે, નવરાત્રીની આ અનુષ્ઠાન કરતા હોઈએ છે. ત્યારે વિશેષતઃ પ્રથમ એટલે કે પહેલા જ નોરતે પવિત્રતાનો એક ભાવ આપણે ત્યાં અર્પણ કરવાનો છે. મિત્રો, નવે નવ દિવસ આપણા ઘરની અંદર અથવા તો જે તે સ્થાનની અંદર મા ભગવતીનું સ્થાપના કરી છે, મા ભગવતીને બિરાજમાન કર્યા છે, ત્યાં ચોક્કસથી પહેલો જ ભાવ એ પવિત્રતાનો બતાવવામાં આવ્યો છે. ત્યારે પહેલા દિવસે આ કાર્ય કરવાનું છે. દરેક સ્થળ ઉપર ઘરની જેટલી જગ્યાઓ હોય અથવા તો જે સ્થાન ઉપર માતાજીને બિરાજમાન કર્યા છે ત્યાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ગંગાજળનો છંટકાવ કર્યા પછી કંકુના સાથિયા અથવા તો કંકુનું તિલક, આપણે ત્યાં મંગલવાચક અને મંગલ ઘોષક દ્રવ્ય જો કોઈ હોય ને તો એ કુમકુમ છે. મિત્રો, કોઈ પણ શુભ પ્રસંગ આપણા ઘરની અંદર આવે છે ને ત્યારે પ્રથમ ખરીદી એ કંકુની એટલે કે માંગલ્યતાની બતાવવામાં આવેલી છે. અને આપણે ત્યાં જોવા જઈએ ને તો આપણા આખા સંપૂર્ણ વિશ્વનો એક ભરાવદાર અને સૌથી મોટો ઉત્સવ જો કોઈ હોય અથવા તો સૌથી મોટો વ્રત કોઈ હોય અથવા તો સૌથી મોટો તહેવાર જો કોઈ હોય ને તો આ નવલી નવરાત્રીને ગણવામાં આવે છે. અને એમાં પણ આ નવરાત્રીનો પ્રથમ દિવસ એટલે કંઈક વિશેષ હોવો જોઈએ. ત્યારે ગંગાજળનો છંટકાવ છે, કંકુના ચાંદલા છે, આંગણા ઉપર અથવા તો દરવાજે આસોપાલવનું તોરણ છે.
આવું સામાન્ય કર્મ એ જેને આપણે કહીએ છીએ કે નવરાત્રીના પ્રથમ દિવસ એટલે પહેલું પગથિયું, પ્રથમ પડાવ. અને પહેલું પગથિયું જેટલું મજબૂત હોય છે ને એટલા જ દિવસો આપણું અનુષ્ઠાનની અંદર એ સરળ રીતે અને સરળ સરસ રીતે એ આપણા પરિપૂર્ણ થવાના છે. ત્યારે આપણે જે વાત કરી કે પ્રથમ દિવસે આ નોરતામાં પહેલા નોરતાનું શું મહત્વ છે, તો ચોક્કસથી આ પ્રમાણે કાર્ય કરી અને મા ભગવતીનું કોઈ સ્તોત્ર હોય અથવા તો વિશેષતઃ આ આધુનિક યુગની અંદર મા ભગવતીના ચંડીપાઠનું પઠન ન થઈ શકે તો કેવલ અને કેવલ દેવી કવચ જે બતાવવામાં આવ્યું છે, કવચની બહુ જરૂર છે મિત્રો. એ ઘરની બહાર નીકળીએ ને એટલે દરેક પ્રકારે આપણે પ્રોટેક્શન, દરેક પ્રકારે આપણે રક્ષણની આવશ્યકતા છે. ત્યારે વિશેષતઃ પહેલા જ નોરતે આપણે ઘરની અંદર બિરાજમાન થઈ અને મા ભગવતીના આ દેવી કવચનું પઠન કરવામાં આવે ને તો ચોક્કસથી આપણું દરેક પ્રકારે રક્ષા થઈ અને મા ભગવતી આપણી દરેક પ્રકારની મનોકામનાઓ છે એ અવશ્ય પરિપૂર્ણ એ કરે છે.
જી શાસ્ત્રીજી, આપે ખૂબ જ સરસ રીતે આજના દિવસનું વિશેષ મહત્વ શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવ્યું. સાથે સાથે હું આગળ આપને પૂછવા માંગીશ કે માતા શૈલપુત્રી એમને કયો રંગ વધારે પ્રિય છે? એટલે કે આજના દિવસનું મહત્વ આપે જણાવ્યું, આજના દિવસે એમને કઈ પ્રિય વસ્તુઓ છે, કેવા પ્રકારનો ભોગ એમને ચડાવવો જોઈએ?
ચોક્કસથી બરખાબેન, આપણે જોવા જઈએ ને તો આમ તો બે વર્ણ બતાવવામાં આવ્યો છે. એક તો ભૂરખો ભૂખરો વર્ણ, શૈલપુત્રી, શૈલ એટલે પર્વત, પર્વતનો વર્ણ કેવો છે? ભૂરો રંગ, ભૂખરો રંગ છે. અને બીજું શ્વેત વર્ણ બતાવવામાં આવ્યું છે. સફેદ રંગનું વર્ણ અથવા તો ભૂખરા રંગનું વર્ણ આપણે ત્યાં એનું પ્રમાણ આ પહેલી નવરાત્રીમાં વિશેષ બતાવવામાં આવ્યું છે. મા ભગવતીને ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરીએ છીએ. ધૂપ અને દીપ અર્પણ કર્યા પછી વિશેષતઃ આજે ગોપીચંદન એટલે કે શ્વેત ચંદન જે બતાવવામાં આવ્યું છે એનાથી મા ભગવતીની પૂજા અર્ચના કરવી જોઈએ. અને સફેદ રંગનું કોઈ નૈવેદ્ય હોય, આજે પહેલી નવરાત્રીએ એનો વર્ણ જ બતા, આમ તો આપણે જોવા જઈએ ને તો આ નવરાત્રી ત્રણે ત્રણ શક્તિની ઉપાસના જ છે. મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. ત્રણ દિવસો છે ને એ મહાકાલીના શક્તિ પર્વના છે. ત્રણ દિવસો છે ચોથ, પાંચમ અને છઠ એ આપણે ત્યાં મહાલક્ષ્મીનું આરાધન છે. અને સપ્તમી, અષ્ટમી અને નવમી એ પંડિતો માટે, કલાકારો માટે, કથાકારો માટે એવું કહેવાય કે વાવવાના, વાવણીના દિવસો ગણી શકાય છે. ઘણી બધી જગ્યાએ મા સરસ્વતીના અનુષ્ઠાન માટે થઈ અને મોટા મોટા સરસ્વતીની ઉપાસના માટેના આયોજન કરવામાં આવતા હોય છે. તો આ શ્વેત વર્ણને લગતું સફેદ રંગનું પ્રથમ દિવસ એ ધીરે ધીરે સાત્વિક, રાજસિક અને તામસિક એ ભાવ બતાવવામાં આવ્યો છે. તો સત્વથી આરંભ કરી અને જે કોઈ પ્રકારની મનોકામનાઓ છે, પછી તમારી એ સાત્વિક મનોકામનાઓ હોય, રાજસિક મનોકામના હોય કે તામસિક હોય, તો પ્રથમ દિવસે શ્વેત વર્ણ અને શ્વેત રંગ એ માં ભગવતીને નૈવેદ્યની અંદર સફેદ રંગનું નૈવેદ્ય, ચાહે દૂધમાંથી બનાવેલું કોઈ દ્રવ્ય હોય, ખીર છે, દૂધપાક છે, શ્રીખંડ છે, એ કંઈ પણ ન હોય ને મિત્રો, તો ઘરે એક પંચામૃત બનાવી અને એ પંચામૃત પણ એ પહેલા નોરતે માં ભગવતીના આ શૈલપુત્રી સ્વરૂપને આપ ચોક્કસથી અર્પણ એ કરી શકો છો.
જી શાસ્ત્રી, ચોક્કસથી. દર્શક મિત્રો, આ જે બધી માહિતી શાસ્ત્રીજી આપી રહ્યા છે, જરૂરથી આપ આ બધી વસ્તુઓ નોંધી લેજો. આગળ અંતે પૂછવા માંગીશ કે દરેક દિવસે નવે નવ દિવસના માતાજીના બીજ મંત્રો હોય છે, તો આજના દિવસે કયો મંત્ર હોઈ શકે?
ચોક્કસથી આમ તો જોવા જઈએ માં ભગવતીના બીજ મંત્રો ઘણા બધા બતાવવામાં આવેલા છે. જે પ્રકારનું આપણું કર્મ છે અથવા તો જે મનોકામનાઓ સાથે તમે કાર્ય કરી રહ્યા છો એ મનોકામનાઓને અંગીભૂત તમે આ નવરાત્રિ દરમિયાન મંત્રના જપ અનુષ્ઠાન કરો છો તો ચોક્કસથી એ જ સમય દરમિયાન આપણને ફલીભૂત બને છે. અને એમાં પણ આપણે વાત કરી કે આ ત્રણ દિવસો પહેલા એકમ બીજ અને ત્રીજે મહાકાલીના છે, ત્યારે મિત્રો આપણે ત્યાં નવારણ મંત્ર બતાવવામાં આવ્યો છે ને, એ નવારણ મંત્રની અંદર બીજ મંત્ર ઓમ ઐમ નમઃ ઐમ નમઃ એ જે મંત્ર છે ને મહાકાલીનો મંત્ર છે, બીજ મંત્ર. રીમ નમઃ એ લક્ષ્મીનો અને ક્લીમ એ સરસ્વતી. હૃદય એવું કહેવાય છે કે ઐમ નમઃ એ નાભી પ્રાજ્ઞ છે, એ એ મંત્ર નાભીમાંથી નીકળે છે. તમે જ્યારે ઐમ નમઃ બોલશો ને એટલે નાભીમાંથી થોડો ઝટકો આવશે. રીમ નમઃ માં લક્ષ્મીજીનો વાસ એ હૃદયની અંદર બતાવવામાં આવ્યો છે અને ક્લીમ નમઃ એટલે કંઠે. આપણે ત્યાં અલગ અલગ વર્ણની વ્યવસ્થા પણ બતાવવામાં આવેલી છે. ત્યારે મુખ્યતઃ આ પ્રથમ નોરતે જ્યારે મા ભગવતી માટેની પુણ્ય કે ભગવતીનું ફળ પ્રાપ્ત કરવું છે તો ચોક્કસથી કેવલ અને કેવલ ઓમ ઐમ નમઃ ઓમ ઐમ નમઃ આ મંત્રના જપનું આપ એક માળા કે દસ માળા કરો તો ચોક્કસથી એના પુણ્ય અને ફળની પ્રાપ્તિ એ થતી હોય છે.
જી શાસ્ત્રીજી, નવલી નવરાત્રીમાં આપણી પ્રથમ નોરતાનું શું મહત્વ છે, શા માટે પ્રથમ નોરતામાં મા શૈલપુત્રીની પૂજા થાય છે અને શું બાબતોનું ધ્યાન રાખવું, કઈ બાબતોનું ધ્યાન રાખવું, કયા મંત્રોનો ઉપયોગ કરવો, ખૂબ જ સરસ જ્ઞાન આપણને આજે શાસ્ત્રીજીએ આપ્યું છે. શાસ્ત્રીજી, અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા બદલ આપનો આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, બે ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં આપણે પ્રથમ નોરતાનું મહત્વ જાણ્યું, સાથે સાથે ખાસ કરીને પહેલા નોરતાનું મહત્વ આપણે જાણ્યું અને મા શૈલપુત્રીની આપણે પૂજા કઈ રીતે કરવી એ જાણ્યું અને કઈ વિશેષ બાબતોનું ધ્યાન રાખવું, સાથે સાથે બીજી ઘણી બધી બાબતો આપણે જાણી. તો આ પહેલા નોરતા બાદ હવે બીજા નોરતાનું મહત્વ અને તેની પાછળ કઈ કથા જોડાયેલી છે, કઈ રીતે પૂજા કરવી અને માને પ્રસન્ન કરવા માટે તે જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી હવે બરખાને રજા આપશો. નમસ્કાર.
दर्शन पाके धन्य हुए सब माता तुम्हें प्रणाम। जय जय शैलपुत्री माता, जय जय शैलपुत्री माता।